નમસ્કાર મિત્રો. મિત્રો, ભગવાન શિવનો પ્રિય માસ છે શ્રાવણ માસ છે. તો આ શ્રાવણ માસની અંદર ભગવાન શિવ ઉપર મેષ રાશિના જાતકો અને વૃશ્ચિક રાશિના જાતકો માટે શું ચડાવવું જોઈએ જેનાથી એની મનોકામના પૂર્ણ થાય છે, સાથે મંગળ ગ્રહ છે એનો બળવાન થાય છે. આપણું શાસ્ત્ર શું કહે છે તે પહેલા આપણે સમજીએ. રક્ત ચંદન સંકાશમ મંગલમ રક્તવાસસમ અર્પયેત શિવલિંગે તો મંગલમ શાંતિ પ્રાપ્નુયાત. આ શાસ્ત્ર એમ કહે છે કે શંકર ભગવાન ઉપર લાલ ચંદનથી અભિષેક કરવો જોઈએ, અથવા લાલ ચંદનથી આપણે જો અભિષેક ન કરી શકીએ તો આપણે પ્રતિ દિવસ શંકર ભગવાન ઉપર લાલ પુષ્પ અવશ્ય ચડાવવું જોઈએ. બંને વસ્તુ મળે અને બંને વસ્તુથી આપ ભગવાન શિવની પૂજા કરો તો આપના જીવનમાં વિશેષ ફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે. નમસ્કાર.